કચ્છની ધરતી પર અંજાર તાલુકામાં જેસલ તોરલની સમાધિ આવેલી છે. જેસલ તોરલની સમાધિ સાથે એક ખાસ રહસ્ય જોડાયેલું છે, જેના વિશે અમે આજના વિડીયોમાં જણાવીશું. પણ એ પહેલા વાત કરીએ કે કોણ હતા જેસલ તોરલ અને શું છે તેમનો ઇતિહાસ, કેમ આજે દરેક લોકો જેસલ તોરલને ઓળખે છે અને તેમની સમાધિએ દર્શન કરવા જાય છે. આવો જાણીએ આજના આ વિડીયોમાં. જેસલનો જન્મ ચૌદમી સદીની આસપાસ Kutch દેદા વંશના લાખાજી જાડેજાના પુત્ર ચંદોજી જાડેજાને ત્યાં થયો હતો. લોકવાયકા અનુસાર અંજાર તાલુકાનું ગામ જેસલને ગરાસમાં મળ્યું હતું, પણ ગરાસના હિસ્સામાં વાંધો પડતા જેસલ બહારવટીએ ચડ્યો હતો. જેસલ ખૂંખાર બહારવટીયો હતો. જેસલ જાડેજાની આખા કચ્છમાં હાક હતી, જેથી કહેવાતું કે કચ્છની ધરતીનો કાળુડો નાગ એટલે જેસલ જાડેજા. એક સમયની વાત છે કે જેસલને તેમના ભાભીએ આપેલા કડવા વેણ યાદ રહી ગયા અને જેસલ કામ કરવા માટે નીકળી પડ્યા. અડધી રાત થઈ ગઈ હતી છતાં સૌરાષ્ટ્રના સંત સાસતિયા કાઠીને ત્યાં ભજન મંડળી જામેલી હતી. સાસતિયા કાઠી જાગીરદાર હતા. તેમની પાસે તોરી નામની પાણીદાર ઘોડી હતી. તોરી ઘોડીની ખ્યાતિની વાતો બહાદુર બહારવટિયા જેસલ જાડેજાના કાને પડી. ઘોડી વિશે સાંભળતાની સાથે જ જેસલે આ પાણીદાર ઘોડીને કોઈ પણ સંજોગોમાં હાંસલ કરવાનું નક્કી કરી લીધું. આ સાથે જ જેસલ જાડેજાએ નક્કી કર્યું કે બધા ભજનમાં વ્યસ્ત હોય ત્યારે કોઈને ખબર ના પડે એ રીતે તોરી ઘોડી ઉઠાવીને લઈ જઈશ. આમ વિચારીને તે સાસતિયા કાઠીને ત્યાં આવી પહોંચે છે અને કાઠીરાજના ગોડારમાં સંતાઈ જાય છે. પરંતુ ઘોડી જેસલને જોઈને ઉછળકૂદ કરવા લાગે છે અને જમીનમાંથી ખીલો કાઢીને ભાગવા લાગે છે. ઘોડીના રખેવાળ ઘોડીને ફરીવાર બાંધવાની કોશિશ કરે છે. આ દરમિયાન ઘોડીના રખેવાળને જોઈને જેસલ ઘાસમાં છુપાઈ જાય છે. રખેવાળે ફરી ખીલો જમીનમાં ખોપી દીધો, પરંતુ આ ખીલો ઘાસમાં છુપાયેલા જેસલના હાથની આરપાર નીકળી ગયો અને જેસલ સખત રીતે જકડાઈ ગયો. હાથની આરપાર ખીલો નીકળી ગયો હોવા છતાં પણ જેસલ જાડેજાએ એક ચિસ્કારો પણ ના કર્યો અને ઘાસમાં મૂંગો પડ્યો રહ્યો. સત્સંગ પૂરો થયો અને સતમંડળીમાં પ્રસાદ વહેંચાવા લાગ્યો. ત્યારે એક વ્યક્તિનો પ્રસાદ વધ્યો તો ભજન મંડળીમાં હાજર લોકો વિચારતા હતા કે આ પ્રસાદ કોના ભાગનો હશે. તેટલી વારમાં તો ઘોડીએ પાછું ઉછળવાનું શરૂ કર્યું, જેથી ઘોડીના રખેવાળને થયું કે પાકું કોઈ અંદર છે તો જ ઘોડી આમ ઉછળકૂદ કરે. રખેવાળે અંદર જઈને જોયું તો શું હતું? જેસલ જાડેજા ગોડારમાં છુપાયેલો હતો અને તેનો હાથ ખીલાથી વિંધાયેલો હતો.
આ જોઈને રખેવાળે ફટાફટ ખીલો કાઢ્યો અને જેસલને કાઠીરાજ પાસે લઈ ગયો. જેસલની વીરતા જોઈ કાઠીરાજ ખુશ થઈ ગયા અને જેસલના વખાણ કર્યા. પછી પૂછ્યું, એ તો કહો કે તમારું નામ અને કામ શું છે? જેસલે કહ્યું કે જેસલ જાડેજા મારું નામ છે, કચ્છનો બહાર વટ્યો છું અને તમારી તોરીને લેવા આવ્યો છું. કાઠીરાજે કહ્યું, અરે તોરી રાણી માટે તે આટલી બધી તકલીફ ઉઠાવી, તો જા, તોરી હવે તારી. જેસલે કહ્યું કે અરે ઊભા રહો, ઊભા રહો, હું તોરી એટલે તમારી તોરી ઘોડીની વાત કરું છું. સાસતિયા કાઠીએ કહ્યું કે તમે ઘોડીની વાત કરી રહ્યા છો એમને, તો જાઓ, તોરી રાણી પણ તમારી અને તોરી ઘોડી પણ તમારી જ સમજજો, જાઓ અને ખુશીથી લઈ જાઓ. આ રીતે જેસલને તોરલ અને તોરી ઘોડી બંને મળી ગયા. તોરલ સાથે જેસલ Kutch તરફ જવા ચાલ્યા. સૌરાષ્ટ્ર અને Kutch વચ્ચે દરિયા માર્ગ આવતો હોવાથી જેસલ તોરલ બંને વહાણમાં બેઠા. વહાણ ધીમે ધીમે આગળ ચાલ્યું અને મધદરિયા આવતા ભયંકર તોફાન આવ્યું. આ તોફાન જોઈ અનેક મર્દોનું મર્દન કરનાર જેસલ આજે કાયરતાની માફક કાપવા લાગ્યો. જેસલ થરથર ધ્રુજવા લાગ્યો. પણ નવાઈની વાત એ છે કે તોરલ શાંતિથી બેઠી હતી. તેમના મુખ પર ભય તો દૂરની વાત, પણ શાંત તેજસ્વીતા હતી. આ જોઈને જેસલ જાડેજા તોરલ રાણીના ચરણોમાં ઢળી પડ્યા અને કહ્યું, સતી તોરલ, આ દરિયો ગાંડાતૂર થયો છે. હેઈને ડુંગરા જેટલા ઊંચા ઊંચા મોજા ઉછળે છે અને આ વહાણ હાલક ડોલક થઈ રહ્યું છે. એવું લાગે છે કે ડૂબ્યું કે હમણાં ડૂબશે. મોતના તાંડવ જેવું લાગી રહ્યું છે અને તમામ મુસાફરો થરથર ધ્રુજી રહ્યા છે. આ મોતના તાંડવથી હું પણ ધ્રુજી રહ્યો છું, તો તમને બીક નથી લાગતી? ત્યારે સતીના મોઢામાંથી ભજન સ્વરૂપે શબ્દો નીકળ્યા કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે, તારી બેલડીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. અને તેના જવાબમાં જેસલ પણ તેના પાપનો સ્વીકાર કરે છે અને કહે છે કે હરણ હરિયા વનના મોરલા માર્યા, તોરી સરોવર પાર જઈ ખૌધન માળિયા, હે મેં તો લૂંટી કુંવારી જાન રે, વગેરે જેવા પાપોનો જેસલ સ્વીકાર કરે છે. અને બસ આવી રીતે જેસલના હૃદયમાંથી નિર્દયતા નષ્ટ થઈ ગઈ. જેસલનું અભિમાન ઓગળી ગયું અને દરિયો પણ શાંત થઈ ગયો. થોડા જ સમયમાં વાતાવરણ પલટાઈ ગયું અને આ સાથે જ જેસલના જીવનમાં પલટો આવ્યો. જેસલનું હૃદય પરિવર્તન થતા તેઓ મહામાર્ગે દીક્ષિત થયા. આમ જેસલ તોરલનો ઇતિહાસ ખૂબ જ સુંદર છે. દોસ્તો, એવું કહેવાય છે કે કચ્છના અંજારમાં આવેલી આ જેસલ તોરલની સમાધિ દર વર્ષે ચોખાના દાણા જેટલી એકબીજાની નજીક આવે છે. લોકવાયકા અનુસાર જ્યારે બંને સમાધિ નજીક આવીને એકબીજા સાથે ટકરાશે ત્યારે આ પૃથ્વીનો વિનાશ થઈ જશે. તો આ હતો જેસલ તોરલનો ઇતિહાસ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો.